નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાનના ચેપ્ટર નંબર આઠ, સ્વતંત્રતા પછીના ભારતના પાઠના સ્વાધ્યાય પોથીનો સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. તો વિદ્યાર્થી મિત્રો, એની અધ્યયન નિષ્પત્તિ છે કે રાષ્ટ્ર નિર્માણની પ્રક્રિયાના સીમાચિહ્નરૂપ કાર્યનું વિશ્લેષણ કરી શકે છે. તમારે સાચો વિકલ્પ શોધીને ખાનામાં લખવાનો છે. પહેલો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, સ્વતંત્રતા સમયે ભારત સરકાર સામે નીચે પૈકી કઈ સમસ્યા ન હતી? તો ટેકનોલોજી ક્ષેત્રે ખૂબ ઝડપથી પ્રગતિ કરવી હતી. પ્રશ્ન નંબર બે, આઝાદી પ્રાપ્ત થતા સૌપ્રથમ કોણે જવાબદાર સરકારનો શુભારંભ જે છે તે વિદ્યાર્થી મિત્રો કર્યો હતો? તો રાજા કૃષ્ણકુમાર સિંહજી, જે ભાવનગરના હતા, એટલે સાચો જવાબ આવે છે સી. પ્રશ્ન નંબર ત્રણની વાત કરીશું. જવાહરલાલ નહેરુએ સમકાલીન ઇતિહાસનો સૌથી નોંધપાત્ર એકીકરણ કઈ ઘટનાનો ગણાવ્યો હતો? તો વિદ્યાર્થી મિત્રો, સંયુક્ત સૌરાષ્ટ્ર રાજ્યની સ્થાપના, એટલે કે સી. પ્રશ્ન નંબર ચાર, ભારતને આઝાદી મળી તે સમયે કયું દેશી રાજ્ય ભારત સંઘની અંદર વિલીનીકરણ ન હતું ઈચ્છતું? તો મિત્રો જૂનાગઢ છે, કાશ્મીર છે અને હૈદરાબાદ, એટલે તમામે તમામ ઈચ્છતા ન હતા, એટલે કે ડી સાચો જવાબ છે. હૈદરાબાદ રાજ્યના ભારત સંઘના વિલીનીકરણની અંદર કોની મહત્વની ભૂમિકા હતી? તો કનૈયાલાલ મુનશી, એટલે કે સી સાચો જવાબ વિદ્યાર્થી મિત્રો લખવાનો રહેશે. પ્રશ્ન નંબર છ, તમે ભારતના પ્રથમ ભાષાના આધારે અલગ થયેલા મિત્રો રાજ્યની અંદર રહો છો તો તમે કયા રાજ્યની અંદર રહેતા હશો? તો સાચો જવાબ આવે છે બી. વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે બી કરી દેવાનો રહેશે, કારણ કે પ્રથમ રાજ્ય ભાષાના આધારે જે અલગ થયું તે હતું આંધ્રપ્રદેશ. પ્રશ્ન નંબર સાત, ભારતની અંદર હાલની પરિસ્થિતિ મુજબ રાજ્ય સંદર્ભે કયું વિધાન યોગ્ય છે? તો અઠ્યાવીસ રાજ્ય, દિલ્હી રાષ્ટ્રીય રાજધાની સહિત આઠ કેન્દ્ર શાસિત પ્રદેશો. તમે મહાગુજરાત આંદોલન નેતાઓની યાદી બનાવો છો તો તમારે નીચેનામાંથી કોનું નામ જે છે તે નહીં લખવાનું હોય? તો કનૈયાલાલ મુનશીનું. ભાઈલાલભાઈ, ઇન્દુલાલ યાજ્ઞિક અને બ્રહ્મકુમાર ભટ્ટ ત્રણે મહાઆંદોલનમાં હતા. પ્રશ્ન નંબર નવ, ભારત સરકારે દીવ, દમણ અને ગોવાને આઝાદ કરાવવા માટે કયું લશ્કરી અભિયાન ચલાવ્યું હતું? તો ઓપરેશન વિજય. રાજ્યના વિભાજન અંગે કયું ખોટું છે? તો મધ્યપ્રદેશમાંથી ઝારખંડ જે અલગ થયું એ ખોટું છે, બાકીના ત્રણે સાચા છે. પ્રશ્ન નંબર અગિયાર, પ્રથમ પ્રજાસત્તાક દિનના દિવસે નીચેનામાંથી કયો પ્રદેશ ભારત સરકાર શાસન હેઠળ ન હતો? તો પોંડુચેરી. ગુજરાત રાજ્યની સ્થાપના સમયે દીવ ટાપુ કોના શાસન હેઠળ હતો? તો પોર્ટુગીઝો હેઠળ મિત્રો હતો, એટલે કે સી જે છે તે સાચો જવાબ આવે છે. પ્રશ્ન નંબર તેર, સાબરમતી આશ્રમ ખાતે ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, તે આશ્રમ સાથે ગાંધીજીની કઈ લડત જોડાયેલી છે? તો દાંડીકૂચ. નીચેનામાંથી કયું આંદોલન ગુજરાતીઓની માતૃભાષા સાથે જોડાયેલું છે? તો મહાગુજરાત આંદોલન.
વિદ્યાર્થી મિત્રો, ખાલી જગ્યા પૂરવાની છે. અંગ્રેજોએ ભારતના બે ભાગ કરવાની ખાતરીની યોજના હિન્દ સ્વાતંત્ર્ય ધારા નામથી ઓળખાય છે. જૂનાગઢના નાગરિકોએ ભારતીય સંઘમાં જોડાવા માટે આરજી હકુમતની સ્થાપના કરી. ગુજરાત અને મહારાષ્ટ્ર પહેલા મુંબઈ રાજ્ય જે છે તેની અંદર સમાવિષ્ટ હતું. હાલ આયોજન પંચ નીતિ આયોગ તરીકે ઓળખાય છે. સંયુક્ત રાષ્ટ્ર સંઘે એકવીસમી જૂનના દિવસે વિશ્વ યોગ દિવસ તરીકે જાહેર કરેલો છે. પ્રશ્ન નંબર બે, મને ઓળખો, હું કોણ છું? હું સરદાર વલ્લભભાઈ પટેલનો સચિવ હતો, તો વીપી મેનન. મારા હસ્તે નવા બનેલા ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન થયું, પૂજ્ય રવિશંકર મહારાજ. હું ઉત્તર પ્રદેશમાંથી છૂટું પડેલું રાજ્ય છું, ઉત્તરાખંડ. હું હોદ્દાની રૂએ નીતિ આયોગનો અધ્યક્ષ બનું છું, તો વડાપ્રધાન. ગોવાને મુક્ત કરાવવા માટે આગેવાની મારી આગેવાની હેઠળ અભિયાન ચલાવ્યું હતું, તો જનરલ ચૌધરી. વિદ્યાર્થી મિત્રો, તમારે અહીં વિધાન જે છે તેને છેકો મારી અને સાચા બનાવવાના છે. તો સ્વાતંત્ર્ય સમયે ભારતની અંદર પાંચસો ને બાસઠ રજવાડા હતા, તો છસો ને પચીસ ઉપર છેકો મારીશું અને દેશી રજવાડા હતા એ ફરીથી વાક્ય અહીં આપણે લખી દેવાનું છે. સ્વતંત્રતા સમયે ભારતની વસ્તી લગભગ તો મિત્રો પાંત્રીસ કરોડ હતી, તો એ લખવાનું રહેશે. ભારતમાંથી શીતળાનો રોગ સંપૂર્ણ નાબૂદ થઈ ગયો છે. ભારતની અંદર રાષ્ટ્રીય તેમજ માથાદીઠ આવકમાં વધારો પંચવર્ષીય યોજનાઓના કારણે સંભવ બન્યો છે. ભારતની અંદર હળિયાળી ક્રાંતિને લીધે મિત્રો અનાજની બાબતમાં સ્વાવલંબી આપણે બની શક્યા છીએ. પ્રશ્ન નંબર ત્રણનો એ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ એક બે વાક્યની અંદર આપવાના રહેશે. સ્વતંત્રતા સમયે ભારતીય સરકાર સામે સૌથી મોટી તત્કાલીન સમસ્યા શું હતી? તો ભારત દેશ આઝાદ થયો તે સમયે પાંચસો ને બાસઠ જેટલા દેશી રાજ્યોનું ભારત સંઘમાં વિલીનીકરણ કરવું એ દેશની સૌથી મોટી સમસ્યા હતી. પ્રશ્ન નંબર બે, પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ સુધી કયા ત્રણ રાજ્યોએ જોડાણ ખાતું પર હસ્તાક્ષર કર્યા ન હતા? તો પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ સુધીમાં જૂનાગઢ, હૈદરાબાદ અને કાશ્મીર એ જોડાણ ખાતું પર હસ્તાક્ષર કર્યા ન હતા. પાકિસ્તાન દ્વારા ગેરકાયદેસર કબજે કરાયેલા કાશ્મીરનો પ્રદેશ કયા નામથી ઓળખાય છે? તો પાકિસ્તાન દ્વારા ગેરકાયદેસર કબજે કરાયેલા કાશ્મીરનો પ્રદેશ પીઓકે, પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરથી ઓળખાય છે. પૂર્વોત્તરના સેવન સિસ્ટર સ્ટેટની અંદર કયા કયા રાજ્યનો સમાવેશ થાય છે? તો પૂર્વોત્તરની અંદર જે સેવન સિસ્ટર રાજ્ય છે તેમાં આસામ, નાગાલેન્ડ, મેઘાલય, મણિપુર, ત્રિપુરા, અરુણાચલ પ્રદેશ, મિઝોરમ આ સાત રાજ્યનો સમાવેશ થાય છે. ભારતની આઝાદી પછી કયા પ્રદેશો ઉપર ફ્રેન્ચનો અંકુશ હતો? તો ભારત દેશ આઝાદ થયો તે સમયે દેશના પોંડુચેરી, માહે એટલે કે કેરળ, યાનામ એટલે કે આંધ્રપ્રદેશ, કરાઈકલ તમિલનાડુ અને ચંદ્રનગર પશ્ચિમ બંગાળની અંદર આવેલું છે, તેની અંદર ફ્રેન્ચોનો મિત્રો અંકુશ હતો.
ગોવાના લોકોએ ભારત સંઘ સાથે જોડાવા માટે કયું આંદોલન કર્યું? તો ગોવાના લોકોએ મિત્રો ભારત સંઘ સાથે જોડાવા માટે ચંદ્રલાલ ચૌધરીના નેતૃત્વ નીચે ઓપરેશન વિજય નામનું લશ્કરી અભિયાન આંદોલનની શરૂઆત કરી હતી. પંચવર્ષીય યોજનાના મુખ્ય ઉદ્દેશ્ય કયા કયા છે? તો દેશનો ઝડપી આર્થિક વિકાસ અને વૃદ્ધિ, આર્થિક અસમાનતામાં ઘટાડો, ગરીબી ઘટાડવી, પૂર્ણ રોજગારી પ્રાપ્ત કરવી, સ્વાવલંબન એટલે કે ભાવ સ્થિરતા, શૈક્ષણિક વિકાસ અને પંચવર્ષીય યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય છે. ભારતના પ્રથમ વડાપ્રધાન અને પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? તો પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ અને પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. ભારતની અંદર ભાષાના આધારે સૌપ્રથમ કયા રાજ્યની રચના થઈ હતી? તો આંધ્રપ્રદેશ રાજ્યની રચના થઈ. જીએસએલવીનું પૂરું નામ શું છે? તો Geo Synchronous Satellite Launch Vehicle. વિદ્યાર્થી મિત્રો, સાચા જોડકા જોડવાના છે. સરદાર પટેલ, તો આપણે ડી સાથે જોડીશું કે તેમના પ્રયત્નથી સંયુક્ત રાષ્ટ્ર રાજ્યની સ્થાપના થઈ. હરીસિંહ ડોગરા કાશ્મીરના મહારાજા હતા. ન્યાયમૂર્તિ ડોક્ટર ફજલ અલી, તો આવશે એ, રાજ્ય પુનઃરચના પંચના અધ્યક્ષ હતા. ડોક્ટર જીવરાજ મહેતા, તો આવશે ઈ, ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી. મહેદી નવાઝ જંગ, તો આવશે બી, ગુજરાત રાજ્યના પ્રથમ રાજ્યપાલ. વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ આગળ વાત કરીશું પ્રશ્ન નંબર ચાર એ. નીચે આપેલા શબ્દોની સંકલ્પના સમજાવો. તો પેલું છે શરણાર્થી. યુદ્ધની અંદર કોઈ પણ બે રાજ્ય કે બે દેશમાંથી એક રાજ્ય કે એક દેશ હાર સ્વીકારે અને રાજ્ય કે દેશનો સહારો લે તો તેને શરણાર્થી કહે છે. વિલીનીકરણ એટલે શું? તો એક દેશમાં બે રાજ્ય કે બધા જ રાજ્ય સાથે જોડાવાને વિલીનીકરણ કહેવામાં આવે છે. યુદ્ધ વિરામ. કોઈ પણ બે રાજ્ય કે કોઈ પણ બે દેશ વચ્ચે વાટોઘાટ વચ્ચે શાંતિપૂર્ણ રીતે યુદ્ધ વિરામ લે તો તેને યુદ્ધ વિરામ કહે છે. કામચલાઉ વ્યવસ્થા. જ્યારે દેશની અંદર કોઈ પણ સરકાર જવાબદારી સ્વીકારવા તૈયાર ન હોય ત્યારે કામચલાઉ સરકારની સ્થાપના કરવામાં આવે છે. હરિત ક્રાંતિ. કૃષિ ક્ષેત્રે થયેલા મિત્રો સુધારા વધારાને હરિત ક્રાંતિ કહે છે. શ્વેત ક્રાંતિ. દૂધ ઉત્પાદન ક્ષેત્રે થયેલા સુધારા વધારાને શ્વેત ક્રાંતિ કહે છે. ટૂંક નોંધ લખો, દેશી રાજ્યનું એકીકરણમાં સરદાર પટેલનો ફાળો. તો પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ પહેલા ભારતના નાના મોટા પાંચસો ને બાસઠ જેટલા દેશી રાજ્યો હતા. ભારતની સાથે તેમને પણ સ્વતંત્રતા મળી હતી. સરદાર વલ્લભભાઈ પટેલ જુલાઈ ઓગણીસો સુડતાલીસમાં વચગાળાના સરકારના ગૃહપ્રધાન મિત્રો બન્યા હતા અને નાયબ વડાપ્રધાન પણ બન્યા હતા. તેઓ દીર્ઘદ્રષ્ટિ અને લોખંડી મનોબળ ધરાવતા ગૃહપ્રધાન હતા. તેમણે અને તેમના સચિવ વીપી મેનને જોડાણ ખત અને જૈસે થે કરારનો મુસદ્દો તૈયાર કર્યો અને દેશી રાજ્યની ભારત સંઘ સાથેના એકીકરણ પ્રક્રિયા ખૂબ ઝડપથી શરૂ કરી. વર્તમાન ભારત જે છે તેનું ટેકનોલોજી અને અવકાશ ક્ષેત્રેનું પ્રદાન. તો ભારતે અવકાશ સંશોધન ક્ષેત્રે અસાધારણ સિદ્ધિઓ મેળવી છે. ભારતે આર્યભટ્ટ, ભાસ્કર, રોહિણી, સૌર મિત્રો C two, G S L V F O two, સંચાર ઉપગ્રહ જી સેટ બાર જેવા ઉપગ્રહો સફળતાપૂર્વક અવકાશમાં છોડ્યા છે.
ભારતે અવકાશની અંદર ઉપગ્રહ છોડવા માટે વિશિષ્ટ પ્રકારનું જીએસએલવી એટલે કે જીઓ સિંક્રોનસ સેટેલાઇટ લોન્ચ વ્હીકલ તૈયાર કર્યું છે અને પાંચ નવેમ્બર બે હજાર તેરના રોજ ભારતના વૈજ્ઞાનિકોએ સફળતાપૂર્વક મંગળયાન પણ છોડ્યું હતું. ભારતના રાજ્યોની રચના અને પુનઃરચના. તો ભારત સ્વતંત્ર થયા સ્વતંત્ર થયા પછી મિત્રો દેશી રાજ્યનું એકીકરણની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી. દેશના બંધારણે સંઘીય રાજ્ય વ્યવસ્થાનો સ્વીકાર કર્યો હોવાથી સંઘના ઘટક રાજ્યોની રચના કરવાનો પ્રશ્ન ઉપસ્થિત થયો. બંધારણનો અમલ શરૂ થયો ત્યારે ભારતની અંદર અ, બ, ક, ડ વર્ગના ચાર પ્રકારના રાજ્યો હતા. આ ચાર વર્ગ જે છે તે પ્રકારના રાજ્યનો દરજ્જો એક સમાન ન હતો અને તે એક કામચલાઉ વ્યવસ્થા હતી. પ્રશ્ન નંબર છ, નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. સ્વતંત્ર ભારતની સામે કયા કયા પડકારો હતા? તો અખંડ હિન્દુસ્તાનના ભાગલા થતા ભારત અને પાકિસ્તાન એમ બે રાષ્ટ્રો અસ્તિત્વમાં આવ્યા. પાકિસ્તાને પોતાના દેશમાંથી બિન મુસ્લિમોને હાંકી કાઢવાની નીતિ અપનાવતા લગભગ એંસી લાખ શરણાર્થીઓ પાકિસ્તાનથી ભારત આવ્યા હતા. એ શરણાર્થીઓને ભારતમાં સમાવવા અને તેમને ક્લાસીસ મિત્રો ભારતની અંદર સમાવવા, ત્યાર પછીનું જે આ વાક્ય છે તમારે ડિલીટ કરી દેવાનું છે અને રોજગારી આપવી. આઝાદી મળી તે સમયે ભારતની અંદર નાના મોટા પાંચસો ને બાસઠ જેટલા દેશી રાજ્યો હતા અને એ રાજ્યોનું એકીકરણ કરી તેમને ભારત સંઘ સાથે જોડવા માટે પણ તેમને સહમત કરવાના હતા. જૂનાગઢ રાજ્યનું ભારત સંઘની અંદર કેવી રીતે વિલીનીકરણ થયું? જૂનાગઢના નવાબે પોતાના રાજ્યનું પાકિસ્તાન સાથે જોડાણ કર્યું. પાકિસ્તાને તેને મંજૂર કર્યું અને તેના વિરુદ્ધમાં મુંબઈની અંદર જૂનાગઢના નાગરિકોએ જૂનાગઢને ભારતીય સંઘમાં જોડવા માટે આરજી હકુમતની સ્થાપના કરવામાં આવી. સૌરાષ્ટ્રની અંદર મિત્રો લગભગ બધા રાજ્યોએ અને લોકોએ નવાબના પાકિસ્તાન સાથેના જોડાણનો ભારે વિરોધ કર્યો. જૂનાગઢના નવાબે રાજ્યની પ્રજાને ત્રાસ આપવા માંડ્યો. સરદાર પટેલે જૂનાગઢના નવાબ સામે પગલાં લેવાનું નક્કી કર્યું અને ભારતના સૈન્ય જૂનાગઢ ચો તરફથી ઘેરી લીધું. આખરે નવાબ પોતાની સલામતી માટે પાકિસ્તાન ભાગી ગયો અને ભારત સરકારે જૂનાગઢનો કબજો લીધો. ઓપરેશન વિજય વિશે મિત્રો ટૂંકમાં લખો. તો ઓપરેશન વિજય એટલે ભારત સરકારે ગોવાને પોર્ટુગીઝ સરકારના અંકુશમાંથી મુક્ત કરવા માટે શરૂ કરેલું અભિયાન. પોર્ટુગીઝ સત્તાવાળાઓ સાથે મિત્રો વાટોઘાટો, સમજાવટ અને સત્યાગ્રહ જેવા શાંત પ્રયાસોને સફળતા મળે નહીં એમ લાગવાથી ભારત સરકારે ગોવાને મુક્ત કરવા માટે જનરલ ચૌધરીની આગેવાની હેઠળ ઓપરેશન વિજય કરવામાં આવ્યું. સામાજિક વિજ્ઞાનના પાઠ્યપુસ્તક પાના નંબર પંચાવન ખોલો અને ભારતની રાજકીય નકશાની મદદથી આ પ્રશ્નોના જવાબ ચાલો આપો મિત્રો. કેન્દ્ર શાસિત પ્રદેશ લદાખને અડીને કયા કયા દેશની આંતરરાષ્ટ્રીય સરહદ આવેલી છે? તો પાકિસ્તાન, ચીન અને અફઘાનિસ્તાન. સેવન સિસ્ટરને વિસ્તારની દ્રષ્ટિએ નાનાથી લઈને મોટાના ક્રમમાં ગોઠવો. તો મિત્રો અહીં આપણને યનમ તો આંધ્રપ્રદેશ, તો પોંડુચેરી તો તમિલનાડુ આવશે. અને અહીં જે લખવાના છે તેમાં અસમ, નાગાલેન્ડ, મેઘાલય, મણિપુર, ત્રિપુરા, અરુણાચલ પ્રદેશ અને મિઝોરમ. પશ્ચિમ બંગાળના ચંદ્રનગરથી તમે ફ્રેન્ચ અને પોર્ટુગીઝ સંસ્થાનો જોવા બંગાળના સાગર કિનારે આગળ વધો છો, તો તે પહેલાંથી છેલ્લા સુધી મિત્રો જવા સંસાધનોને ક્રમ પ્રમાણે ગોઠવવાના રહેશે. તો યનમ છે કરાઈકલ, ચંદ્રનગર, પોંડુચેરી, દીવ, દમણ અને ગોવા. પાકિસ્તાનમાંથી નિરાશ્રિતો રેલવે કે સડક માર્ગે હાલના ભારતમાં કયા રાજ્યમાં સૌથી પહેલા આવ્યા હશે? તો પંજાબ. આપણા રાષ્ટ્રપતિ એક દિવસ ગુજરાતની મુલાકાતે આવ્યા છે અને તેમને ઓછા સમયની અંદર નીચેના પૈકી કોઈ પણ બે પ્રાચીન પોર્ટુગીઝ સંસાધનોની મિત્રો એમને મુલાકાત લેવી છે, તો તેઓ કોને પસંદ કરશે? દીવ અને દમણને. ભારતના નાયબ વડાપ્રધાન, ગૃહપ્રધાન, અખંડ ભારતના શિલ્પી, સંયુક્ત રાષ્ટ્ર રાજ્યની સ્થાપના કરનાર કોણ હતા? સરદાર વલ્લભભાઈ પટેલ. મહાગુજરાત આંદોલન શરૂ કરનાર જનતાના ચાચા એટલે ઇન્દુલાલ યાજ્ઞિક. પોર્ટુગીઝ સંસાધનોનો અંત લાવનાર ઓપરેશન વિજય લશ્કરી અભિયાનના પ્રમુખ જનરલ ચૌધરી. જવાબદાર સરકારનો શુભારંભ કરનાર સૌપ્રથમ ભારત સંઘમાં જોડાનાર રાજવી કૃષ્ણકુમાર સિંહજી. પાંચસો ને એકસઠ મિત્રો દેશી રાજ્યનો ભારત સંઘની અંદર જોડાવા છતાં હું ન જોડાયો. પાકિસ્તાનનો આક્રમણ કરતા ભારત સંઘ સાથે જોડાણ ખત ઉપર સહી કરી. હાલ હું ભારતના ઉત્તરે આવેલો કેન્દ્ર શાસિત પ્રદેશ છું, Jammu Kashmir. Seven sister state રાજ્યમાં મારું સ્થાન, મારી સરહદ ચીન, ભૂટાન અને મ્યાનમારને અડીને આવેલી છે, તો અરુણાચલ પ્રદેશ. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી.